હેલો વિદ્યાર્થી મિત્રો, સો GPSC CIVIL માટે મારી પાસે ઘણા બધા રિવ્યૂઝ આવેલા છે કે સર, સામાન્ય અભ્યાસ એટલે કે નોન ટેકનિકલ જે સબ્જેક્ટ્સ છે એને કેવી રીતે તૈયાર કરવા જોઈએ. તો આજે થોડીક રણનીતિ જાણીશું કે નોન ટેકનિકલ સબ્જેક્ટ્સ આપણે કેવી રીતે ભણવા જોઈએ અને કયા કયા સબ્જેક્ટ જે છે એ આપણા સિલેબસમાં આવે છે. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ છીએ. સૌથી પહેલાં જે તમારો સબ્જેક્ટ છે જે સિલેબસમાં છે એ નોન ટેકનિકલમાં આવે છે, એ આવે છે હિસ્ટ્રી, બરાબર? સૌથી પહેલા આવે છે હિસ્ટ્રી, ઓકે, ઇતિહાસ એટલે કે ભારત અને ગુજરાત બંને. કયું આવે છે? ભારત અને ગુજરાત બંનેનું બંનેનો ઇતિહાસ તમને પૂછે છે ને. લગભગ આપણે જોઈએ તો ટોટલ આઠ સબ્જેક્ટ છે, તો બાર માર્ક્સની આજુબાજુ તમને આ પૂછાઈ શકે છે. Twelve marks, twelve to thirteen માર્ક્સની આજુબાજુ આ તમને બધા સબ્જેક્ટ લગભગ બારથી તેર માર્ક્સની આજુબાજુ તમને પૂછે છે. સૌથી પહેલો છે ઇતિહાસ, પછી આવશે તમને સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસો કે જેને આપણે શું કહીએ છીએ? કલ્ચર. શું કહીએ છીએ? કલ્ચર, કે એ પણ લગભગ બારથી તેર માર્ક્સ તમે ગણી લો. એમાં પણ આવશે શું? ભારત અને ગુજરાત, કે એમાં ભારતનો તમને ત્રીસ ટકા જેટલું પૂછશે બાર માર્ક્સમાંથી, અને મોટા ભાગનું જે છે એ લગભગ સિત્તેર ટકા તમને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો તમને પૂછશે, બરાબર છે? ત્રીજો સબ્જેક્ટ જે આવે છે એ આવે છે બંધારણ, જે અગેન બારથી તેર માર્ક્સમાં તમને પૂછશે. અને આ વિષય જે છે એ તમે સ્કોરિંગ કરી શકો એવો વિષય આવે છે. થોડુંક સમજવું પડશે તો તમે આમાં સારી રીતે માર્ક્સ ગેઇન કરી શકો છો. ચોથો વિષય જે તમારો આવે છે એ આવે છે મેથ્સ અને રિઝનિંગ. અને રિઝનિંગ અગેન આ પણ બારથી તેર માર્ક્સમાં આવશે. અને આ જે સબ્જેક્ટ જે છે એ મોટાભાગના એન્જિનિયર્સનો સારો હોય છે, તો તમે આના પર ફોકસ કરીને પૂરેપૂરા માર્ક્સ એટલે કે બારથી તેર માર્ક્સ તમે આમાંથી બેઠા ઉઠાવી શકો છો. ધોરણ દસ સુધીનું ગણિત અને રિઝનિંગ આ લોકો પૂછે છે, તો આ માર્ક્સ જે છે તમારા બેઠા માર્ક્સ છે, આ તો પૂરેપૂરા આવવા જોઈએ, ફૂલ માર્ક્સ તમારે અહીંયાથી લેવા જોઈએ. ઓકે, નેક્સ્ટ સબ્જેક્ટ જે તમારો આવે છે એ આવે છે ભૂગોળ. ભૂગોળમાં તમને બંને ભારત એટલે કે ઇન્ડિયા અને ગુજરાત બંનેની ભૂગોળ તમને લગભગ પચાસ પચાસ ટકામાં પૂછે છે. તો આ પણ એક એવો સબ્જેક્ટ છે જેમાં જેમાં તમે થોડુંક સમજીને વિચારીને કરો તો તમે એમાં માર્ક્સ લગભગ છ સાત માર્ક્સની આજુબાજુ લઈ શકો છો. નેક્સ્ટ સબ્જેક્ટ જે આવે છે તમારો આવે છે અર્થતંત્ર. અર્થતંત્ર પછી સબ્જેક્ટ આવે છે તમારો વિજ્ઞાન અને ટેકનોલોજી, વિજ્ઞાન અને ટેક. અને લાસ્ટ સબ્જેક્ટ જે છે આવે છે તમારો આવે છે કરંટ અફેર્સ.
કરંટ અફેર્સ. તો આ જે સબ્જેક્ટ છે ને, આ ત્રણ સબ્જેક્ટ, ઇકોનોમિક્સ, સાયન્સ, ટેક અને કરંટ અફેર્સ, આમાંથી તમને જે ક્વેશ્ચન પૂછાશે એ કરંટ અફેરના જ ક્વેશ્ચન પૂછાશે. એટલે કે વિજ્ઞાન, અર્થતંત્ર રિલેટેડ જે પણ કરંટ અફેર્સ હશે કે વિજ્ઞાન અને ટેકનોલોજી જે પણ કરંટ અફેર્સ હશે, એમાં મોટા ભાગના કરંટ અફેર્સના જ ક્વેશ્ચન તમને પૂછશે. માટે તમારી માટે કરંટ અફેર્સનો વિષય જે છે એ ઘણો ઇમ્પોર્ટન્ટ બને છે. કરંટ અફેર્સ ઘણો ઇમ્પોર્ટન્ટ વિષય બને છે અને આમાંથી આ ત્રણે ત્રણ સબ્જેક્ટ તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ. કેમ? કેમ કે અર્થતંત્ર અને વિજ્ઞાન અને ટેકનોલોજીના જે બેઝિક ક્વેશ્ચન જે પૂછે છે એ તમને કદાચ નહીં આવડે, પણ એમાંથી જે કરંટ રિલેટેડ હશે, ફોર એક્ઝામ્પલ રેપો રેટ કે ચેન્જ થયો એ હોઈ શકે, કદાચ કોઈ યોજના ગવર્મેન્ટે લાવી તો એ આવી શકે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં કોઈક મિસાઇલ આપણે લોન્ચ કરી, કાં તો કોઈ સાયન્સ રિલેટેડ આપણે કોઈ પ્રયોગ કર્યો કે કોઈ અંતરિક્ષમાં કોઈ મિશન કર્યું, એવા બધા ક્વેશ્ચન તમને કરંટ અફેર્સમાં પૂછે છે. તો આ ત્રણ વિષય જે છે ને એ કોમ્બિનેશન ઓફ કરંટ અફેર્સ, એટલે કે આ બે અર્થતંત્ર અને વિજ્ઞાન અને ટેકનોલોજી, આ જે કોમ્બિનેશન છે કરંટ અફેર્સમાં જ પૂછે છે. તો એની માટે કરંટ અફેર્સ તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. એટલે હવે તમારી જે એક્ઝામ છે એ આવવાની છે લગભગ એપ્રિલમાં, બરાબર? તો આપણા માટે નવેમ્બરથી લઈને એપ્રિલમાં આવે છે, તો નવેમ્બર બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર બે હજાર ચોવીસ અને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, આ ત્રણ મહિના, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ પચીસ, એટલે કે ત્રણ ને ચાર ને એક પાંચ, એટલે લગભગ છ મહિના જેવું જે કરંટ છે અને એપ્રિલ આપણે ગણી લઈએ તો છ મહિના જેટલું કરંટ અફેર્સ જો આપણે કરીએ તો આપણે ઇઝીલી આ એક્ઝામને ક્રેક કરી શકીએ છીએ. ઓકે, આપણો જે ટાર્ગેટ હોય એ હોવો જોઈએ આપણે સો માર્ક્સનો જે કરંટ, સો માર્ક્સનું જે તમારું નોન ટેકનિકલ છે, હંડ્રેડ માર્ક્સ, હંડ્રેડ માર્ક્સમાંથી કેવી રીતે આપણે ફોર્ટી ટુ ફિફ્ટી માર્ક્સ લાવી શકીએ. વધારે આવે તો બહુ સારું છે, પણ કદાચ ફોર્ટી ટુ ફિફ્ટી આવે ને તો પણ ઇનફ છે. કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓના માર્ક્સ નથી આવતા નોન ટેકનિકલ સબ્જેક્ટમાં. કેમ? કેમ કે આપણે આ ભણેલા જ નથી કેટલા વર્ષોથી. હવે આ તમારી માટે પાંચ મહિના છે તમારી પાસે, હમણાં ટોટલ પાંચ મહિના છે. પાંચ મહિનામાં તમારે ટેક પણ કરવાનું છે અને નોન ટેક પણ કરવાનું છે. હવે તમે જુઓ કે તમારો ટેક જે છે, ટેક ટેકમાં તમારો સિક્સટી સિક્સ પર્સન્ટ સિલેબસ છે અને નોન ટેક જે છે તમારું એ થર્ટી થ્રી પર્સન્ટ સિલેબસ છે તમારો. તો મોટાભાગના જે તમારા માર્ક્સ છે જે એ તમારે અહીંયાથી ખેંચવા જોઈએ. કેમ? કેમ કે આ સબ્જેક્ટ જે છે ટેકનિકલ, એ તમે કોલેજમાં પણ ભણો છો, તમે એની એક્ઝામ પણ આપો છો, તમે એને રીડ ઘણી વાર કર્યા છે, તો આમાંથી જ માર્ક્સ આવવાના ચાન્સીસ વધારે છે રાધર દેન આ તેત્રીસ પર્સન્ટમાંથી. પણ આ તેત્રીસ પર્સન્ટમાંથી પણ કેવા ક્વેશ્ચન પૂછાશે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું કે કેવા પ્રકારના ક્વેશ્ચન આપણે પૂછાય તો આપણે કેવી રીતે એના આન્સર કરી શકીએ, કેવી રીતે એલિમિનેટ કરીને આન્સર લાવી શકીએ, એની પણ હું તમને ટ્રીક બતાવીશ. તો હાલ આ પૂરતો વિડીયો આપણે અહીંયા રાખીએ. જો તમારે કોઈ પણ ક્વેરી હોય કે કંઈક પણ જાણવું હોય કે વધારે કંઈક ટોપિકમાં ડિટેલમાં જાણવું હોય તો આ વિડીયોમાં કમેન્ટ લખો, કમેન્ટમાં લખો કે સર, મારે આ વસ્તુ જાણવી છે, નોન ટેકમાં પણ કયા સબ્જેક્ટ્સમાં શું જાણવું છે એ પણ મને તમે કમેન્ટમાં લખો, તો તમારી માટે હું ટ્રાય કરીશ કે મેક્સિમમ તમારા જે પ્રશ્નો છે એનું આપણે નિરાકરણ લાવીશું. નોન ટેકનિકલમાં આપણે ઘણી બધી ફ્રી કન્ટેન્ટ આપવાના છે, તો આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરજો. નોન ટેકનિકલ હવે આપણે સ્ટાર્ટ કરી રહ્યા છે અને એમાં ઘણી બધી વસ્તુઓ તમને અમે ફ્રીમાં આપવાના છે. એમસીક્યુઝ, રણનીતિ, બુક્સ ને આ બધી જ વસ્તુ હું તમને બતાવીશ. તો આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરો આ ચેનલને. આના પર ઘણી બધી વસ્તુઓ તમને ફ્રી ઓફ કોસ્ટ અમે આપવાના છે GPSC civil related. Okay, ચાલો, thank you very much. અને હા, તમને જો કોઈ કોન્ટેક્ટ કરવો હોય બેચ માટે કે કંઈ પણ ગાઈડન્સ માટે, તો હું અહીંયા મારો નંબર લખું છું, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, nine eight seven nine three eight double seven three eight આ નંબર છે. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો. આ મારો નંબર છે. ડિરેક્ટલી તમને નોન ટેકનિકલ વિશે કોઈ પણ વસ્તુ જાણવી હોય, આ નંબર પર કોન્ટેક્ટ કરો અને એનો તમારા જે પણ પ્રશ્નો હશે એના નિરાકરણ આપણે લાવીશું. તમે વોટ્સઅપ પણ કરી શકો છો આ નંબર પર. I will try to give answer in twenty four hours only. Okay, ચાલો, thank you very much વિદ્યાર્થી મિત્રો, thanks.